નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં નિધન થયું છે. ગુરુવારે આ વિમાન અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જઈ રહ્યું હતું. વિજય રૂપાણી તેમના દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે તેમના મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની લંડનથી અને પુત્ર અમેરિકાથી અમદાવાદ આવવા માટે રવાના થયા છે. અકસ્માતનો ભોગ બનેલા વિમાનમાં બાર ક્રૂ સભ્યો સહિત બસો બેતાલીસ લોકો હતા. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે અકસ્માતમાં બચી ગયેલા એક વ્યક્તિ વિશે માહિતી આપી છે. વિમાન એક ઇમારત પર પડ્યું હતું અને ટેક ઓફ થયાની થોડી મિનિટમાં ક્રેશ થયું હતું. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે આની સાથે વાત કરતા જણાવ્યું છે કે દુર્ઘટનાગ્રસ્ત વિમાનની સીટ અગિયાર એમાંથી એક વ્યક્તિ જીવિત મળી આવી છે. આ વ્યક્તિની હાલત ગંભીર હોવા છતાં તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે અને ડોક્ટરો તેની સ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે.